અને મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી, નકલી લાયસન્સના કેસમાં વધુ અઢાર પકડાયા છે. અત્યાર સુધીમાં પચીસની થઈ ચૂકી છે ધરપકડ. મુખ્ય આરોપીઓ નાગાલેન્ડ અને મણિપુરથી નકલી લાયસન્સ બનાવીને ચલાવતા હતા કૌભાંડ. સાત લાખથી વીસ લાખ સુધી રકમ વસૂલી કરતા હતા. તો આ સમગ્ર મામલે પ્રેસ કોન્ફરન્સ થઈ રહી છે, સીધા જઈશું ત્યાં.
કરવામાં આવેલ છે.
સાહેબ, ક્યાંથી ધરપકડ કરી આ બધાની? કયા કયા વિસ્તારમાંથી?
અલગ અલગ જગ્યાએથી, સુરત છે, રાજકોટ છે, બોટાદ છે, અલગ અલગ જગ્યાએથી આરોપીને જ્યાં ભાડ મળી છે ત્યાંથી લાવી પૂછપરછ કરી અને મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે.
સર, બોગસ હથિયાર અને લાયસન્સ કઈ રીતે મેળવ્યા હતા આ લોકોએ?
કોની પાસેથી મેળવ્યા હતા?
જેમ અગાઉ કહ્યું છે એ રીતે કે જે મુખ્ય આરોપીઓ સાત હતા, એ સાત આરોપીઓએ એક શોકત નામના માણસ, ફારૂક નામના માણસ જે હરિયાણામાં પોતાની ગન લાયસન્સ ધરાવે, ગન લાયસન્સ વેચવાની દુકાન ધરાવે છે અને એ માણસો એ લોકોને નાગાલેન્ડથી હથિયાર ઇસ્યુ કરાવતા હતા, એવી અત્યાર સુધીની ઇન્વેસ્ટિગેશનમાં વિગતો બહાર આવી છે.
સર, આ સાત લોકોના પરિચયમાં સોળ લોકો કઈ રીતે આવ્યા હતા?
કે જેમ કે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જાય છે અથવા તો કોઈ ધાર્મિક પ્રસંગોમાં જાય છે અને પ્રસંગ દરમિયાન એમની પાસે રહેલું જે વેપન છે એ શો કરે છે અને બતાવે છે લોકોને કે અમારી પાસે આવું નાગાલેન્ડનું એક નેશનલ પરવાનો છે, અને એના આધારે જે બીજા લોકોને પણ એવી ઈચ્છા થાય છે કે અમને આ પણ નેશનલ લાયસન્સ મળી જાય, એ રીતે પોતાના કસ્ટમર ઊભું કરી અને આ પ્રકારે માર્કેટિંગ કરવાનું કામ કરતા હતા.
સાહેબ, કેટલા લોકોમાં, કેટલા લોકો, કેટલા રૂપિયામાં ખરીદ્યું હતું આ લોકોએ વેપન?
એ દરેકનો એક જ રેટ નથી, પરંતુ અલગ અલગ રેટ છે. પાંચથી પચીસ લાખ રૂપિયા સુધીના ટ્રાન્ઝેક્શન કર્યા છે. કેટલાકે આંગળીયા મારફતે આપે છે, કેટલાકે ઓનલાઈન બેન્કિંગ કર્યું છે. એ રીતે અલગ અલગ ટ્રાન્ઝેક્શન ફાઇનાન્શિયલી વિગતો થઈ છે.
સાહેબ, ડોક્યુમેન્ટ શું આપતા હતા આ લોકો? ડોક્યુમેન્ટ શું આપતા હતા આ લોકો હથિયાર માટે?
ડોક્યુમેન્ટ્સમાં ત્રણ વર્ષના રિટર્ન ફાઇલ આપતા હતા, તેમજ એક કેરેક્ટર સર્ટિફિકેટ આપતા હતા અને પોતાના આધાર કાર્ડ આપતા હતા અને એના આધારે નવું લાયસન્સ ઇસ્યુ કરાવતા હતા.
સર, મિઝોરમ, નાગાલેન્ડ, મિઝોરમ અને નાગાલેન્ડના અધિકારીઓની આમાં કોઈ સંડોવણી, કર્મચારીઓની? આપણે આપણી તપાસ કઈ દિશામાં આવે? કેમ કે લાયસન્સ ત્યાંથી ઇસ્યુ થયા હતા.
અત્યાર સુધીની જે તપાસ છે એની અંદર જે બોગસ લાયસન્સ છે ને ત્યાંથી ઇમ્ફાલમાંથી તેમજ તેમલોંગમાંથી અમને જાણ કરવામાં આવી છે અને પત્ર પણ મોકલવામાં આવ્યો છે કે આ લાયસન્સ અહીંથી ઇસ્યુ થયેલ નથી, એ વિગતો આવેલ છે. તો વધુ તપાસ કરી અને જે કંઈ સંડોવણી છે એને ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, બોગસ લાયસન્સની વ્યાખ્યા શું કરી શકાય? કઈ રીતના, કેવા પ્રકારના બોગસ લાયસન્સ?
જે બોગસ આ લાયસન્સની જે અત્યાર સુધીની વિગતો સામે આવી છે કે જે જૂના રિન્યુ ના થયેલા એવા જે લાયસન્સ હતા એમાં રિટેનર તરીકેના નામ એક ખોટા વ્યક્તિના દાખલ કરી અને એક ખોટો યુઆરએન નંબર જનરેટ કરી, જે જૂના યુઆરએન નંબર હતા એની અંદર એનું નામ એડ કરી અને લાયસન્સ ઇસ્યુ કરવામાં આવતા હતા.
સાહેબ, આજે પંદર હથિયાર મળ્યા છે.
લોકોએ ક્યાંય કોઈ જગ્યાએ ઉપયોગ કર્યો હોય એવું કંઈ ખબર પડી?
હવે જે ગન લાયસન્સના જે હાઉસ છે ત્યાંથી પરચેસિંગ થયું છે, એ ત્યાંથી જ કરવામાં આવેલું પરચેસિંગ, આર્મ્સ એમ્યુનેશન અને પછી રિકવર થયું, એ બાબત વચ્ચે જો તફાવત આવશે તો એની વધુ વિગતો એ બાબતે એને આરોપીના રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરી અને ક્યાં વાપર્યા છે, કોના માટે વાપર્યા છે, ક્યાં ફાયરિંગ કર્યું છે એની તપાસ કરવામાં આવશે.
સાહેબ, આરોપીનો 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 બેકગ્રાઉન્ડ ખરો?
Sir, all all India permit all India પરમિટનો પરવાનો હતો તો ગુજરાતમાં એ લાયસન્સ લેવા ત્યારે રજીસ્ટર કરવાનું હોય કે શું પ્રક્રિયા હોય?
એ આર્મ્સ એક્ટના રૂલ સેક્શન સેક્શન થર્ટી છે, એની અંદર એવી જોગવાઈ છે કે તમે કોઈ પણ નેશનલ પરવાનો હોય પરંતુ તમારું કાયમી સરનામું કે એ બદલાવ જ્યારે કરવામાં આવે છે તો સાઠ દિવસની અંદર એને જાણ કરવાની હોય છે. જે કોમ્પિટન્ટ ઓથોરિટી કે જેણે લાયસન્સ ઇસ્યુ કર્યું છે એમને પણ જાણ કરવાની છે અને લોકલ પોલીસ સ્ટેશન અથવા તો લોકલ ઓથોરિટીને પણ જાણ કરવાની હોય છે.
સાહેબ, કોઈ સાહેબ કોઈ સેલિબ્રિટી કે કલાકાર કે લોક કલાકાર કે એમને કોઈનું નામ અત્યારે?
સાહેબ, હજી આ પકડાયા છે હથિયારો સાથે?
જેની વિગતો અમારી પાસે જ્યારે પણ ધરપકડ કરવામાં આવશે તો આ બાબતે પણ આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, એકસો ને આઠ જે લાયસન્સ ધારકો છે એમનું કોઈ લિસ્ટ કે એવું કોઈ મળી શકે કે કેટલા કેટલા બોગસ દીધા છે, નામ કે એવું?
જેમ કે ગઈ વખતે જ્યારે પ્રેસ બ્રીફિંગ હતું ત્યારે આપને સાહેબે કહ્યું કે અમારી પાસે એકસો આઠથી વધુ આરોપી છે, પણ એ લિસ્ટ જાહેર નહીં કરવાનું કારણ બીજું કોઈ નથી કે કોઈ માહિતી છુપાવવામાં નથી આવી, પરંતુ માહિતી એટલા માટે છુપાવવામાં આવી છે કે આરોપીને જાણકારી ના થઈ જાય. જેમ કે એ જો માહિતી અમે જાહેર કરી હોત તો આ સોળ આરોપી જે રાત્રે ઓપરેશન કરવામાં આવ્યું એમાં અમે આટલી સફળતા ન મળી હોત.
સાહેબ, આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે? કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો? અને છે તો પછી પોલીસના એનઓસી એ લોકો કેવી રીતે મેળવ્યા?
રાત્રે એક વાગે આરોપીની ધરપકડ કરી છે અને આરોપીના વધુ રિમાન્ડ લઈ એની પૂછપરછ કરવામાં આવશે અને આપને બ્રીફ કરવામાં આવશે.
તો નકલી લાયસન્સના કેસમાં પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. આરોપીના ઘરે પોલીસે સર્ચ પણ કર્યું હતું. અત્યાર સુધીમાં પચીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. નકલી લાયસન્સ કેસમાં હવે વધુ અઢાર લોકો પકડાયા. મોડી રાત સુધી એટીએસ દ્વારા તપાસનું ધમધમાટ છે તે ચાલ્યો છે. તો પાંચથી પચીસ લાખ સુધીની રકમની વસૂલી, આધાર કાર્ડની સાથે અન્ય ડોક્યુમેન્ટ્સ પણ આ આરોપીઓ છે તે આપતા હતા અને નકલી લાયસન્સ બનાવવાનું આ સમગ્ર કૌભાંડ છે તે ચાલી રહ્યું હતું. તો અત્યાર સુધીમાં પચીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આરોપી હથિયાર બતાવીને માર્કેટિંગ કરતો હતો તેવું પણ સામે આવ્યું છે.